શું કરસ બીના?
બસ આ જો શિયાળાના કપડા બધાય ગોઠવું છું હવે. ઠંડી વહી ગઈ તો બધાય.
શિયાળો વયો ગયો, ઠંડી વહી ગઈ.
હા, એટલે બધાય કપડા હવે આ બેગ ભરી લઉં.
હા, જો બધો, હા, ગરમ કપડાં બધાય સુટકેસમાં ભરી દઈએ.
ગરમ કપડાની.
જો અમારું જૂનું એસી, જૂનવાણી વિન્ડો એસી, આખી સુટકેસ ભરાઈ જાય. હું
હા હો, સુટકેસ આખી ભરાઈ જાય.
ગરમ કપડાં બધા સુટકેસમાં રાખી દઈએ, આવતા શિયાળે કાઢશું હવે.
હા હા.
જો
ફિનાઇલની ગોળી હજી બાકી છે, પછી મૂકી દઈશ. ફિનાઇલની ગોળી મૂકવાની.
સમજાઈ ગયું.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે જો હું બનાવું છું Dahi Tikhari. અમે આવી રીતે દહીં તીખારી બનાવીએ. તો આ એક બાઉલ લીધું છે, એમાં મેં 2 પાવરા જેટલું તેલ લીધું છે અને આ એક મીડિયમ સાઈઝનો બાઉલ જેટલું દહીં લીધું છે. તો ચાલો આપણે દહીં તીખારીનો વઘાર કરી લઈએ. તો હવે આપણે ગેસ ચાલુ કરીને તેલ મૂકી દઈએ. હવે તેલ આવી ગયું છે, તો આપણે એનો એક ચમચી, એમાં નાની ચમચી જેટલી રાઈ નાખશું. રાઈ તતડે પછી 2 ચમચી જેટલું જીરું નાખશું અને આ મેં એક મીડિયમ મરચું મોરું, 8-10 કળી લસણની કટિંગ કરેલી ઝીણું અને નાનો ટુકડો આદુનો ખમણી લીધો છે, એનો વઘાર કરી લેશું. આ રીતે તેલમાં સાતડી લેવાનું. તેલમાં સાતડી લઈ અને પછી આપણે ઉપરથી દહીંનો વઘાર કરી લેશું. પછી ગેસ બંધ કરી દેશું, એટલે આપણું દહીં સરસ એવું ને એવું રહે. અને ઉપરથી આપણે ધાણા ભાજી ધોયેલી નાખી દેશું અને મસાલા કરી લેશું. સ્વાદ મુજબ મીઠું, ચમચી ધાણા જીરું, થોડી હળદર, હવે ધીમો ગેસ ચાલુ કરી દઈએ, જરા વાર હલાવીએ. આ રીતે જો ધીમો ગેસ રાખીને ચટણી નાખીને જો રેડી આ રીતે કરી લીધી. જો Dahi Tikhari થઈ ગઈ ને મસ્ત કલરફુલ. અમે આવી રીતે જો Dahi Tikhari બનાવીએ, તમે કેવી રીતે બનાવો છો એ જણાવજો. જો મીડિયમ તીખી કરીએ, બહુ તીખી કરીએ નહીં. તો ચાલો, બાય બાય.